Babra ના ફુલઝર ગામના ખેડૂતના ખેતરમાં મગફળીનું વાવેતર કરવામાં આવેલું હતું, પરંતુ ભૂંડે રાત્રિના સમયે તેમાં ખેડાણ કરી અને તમામ પાક નિષ્ફળ કરેલો છે. Babra ના ફુલઝર ગામના ખેડૂતે આઠથી દસ વીઘામાં મગફળીનું વાવેતર કરેલું હતું. ખેતરમાં વાવણી કરેલ મગફળીના બી ભૂંડના ટોળા ખેતરમાં આવી અને ખાઈ ગયેલા હતા. આ અંગેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે. ખેતર ફરતે તાર ફેન્સિંગ હોવા છતાં ભૂંડ વાવેતરને ખાઈ ગયાનો વિડીયોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ખેતરની ફરતે તાર ફેન્સિંગ અને ઝટકા મશીન હોવા છતાં પણ ખેતરમાં ભૂંડ પ્રવેશ્યાનો પણ વિડીયોમાં ઉલ્લેખ થયેલો છે. Babra પંથકમાં મોટાભાગના ગ્રામ્ય વિસ્તારમાં ભૂંડ, રોજડા, નીલગાય, રેઢિયાળ ઢોરનો ત્રાસ જોવા મળી રહ્યો છે.